નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા વચ્ચે જે મુલાકાત થઈ અને જેના રાજકીય વલણો એ વહેતા થયા એના વિશે વાત કરવાના છીએ. બે રાજકારણીઓ મળે અને લોકોને ખબર પડે ત્યારે એમ સમજવું કે એ લોકોને એક મેસેજ આપવા માંગે છે. અને મેસેજ કોણ આપવા માંગે છે? કાં અમિત શાહ આપવા માંગે છે ને કાં શંકરસિંહ બાપુ આપવા માંગે છે. કેન્દ્રમાં મંત્રી રહેલા, કાપડ મંત્રી રહેલા શંકરસિંહ વાઘેલા, એમને માથે સીબીઆઈ અને ઈડીની તલવાર, ડેમોક્લિસ સ્વોર્ડ હજુ લટકે છે. ફાઇલો ક્લોઝ નથી થઈ એવી અમને માહિતી છે, અમે ખોટા પણ હોઈ શકીએ. નરેન્દ્ર મોદી આમ તો જ્યારે શંકરસિંહ વાઘેલા પ્રદેશ પ્રમુખ હતા ત્યારે એ મહામંત્રી સંગઠન હતા, પણ બાપુએ એકવાર અમને કહેલું કે એક વખત હું જો નરેન્દ્ર મોદીને કોઈ ઉદ્યોગપતિની મુલાકાત કરાવી દઉં, પરિચય કરાવી દઉં, તો એ ઉદ્યોગપતિ ક્યારેય મને પછી મળે નહીં. કારણ કે નરેન્દ્ર મોદીને ઉદ્યોગપતિઓને પકડી રાખવાની ત્રેવડ છે. આ આપણે જોયું, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પછી એ ઉદ્યોગપતિઓ કાજે જ કામ કરી રહ્યા હોય એવું લાગે છે. વાતો ભલે સામાન્ય માણસની કરતા હોય. પ્રજાના નાણાંથી જે જાહેર ક્ષેત્રના એકમો તૈયાર થયા, જે એરપોર્ટ તૈયાર થયા, જે બંદરો તૈયાર થયા, જે સરકારી જમીનો ધારાવી જેવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી કહી શકાય એ બધાને એમણે ગૌતમ અદાણીને પધરાવ્યા. એટલે નરેન્દ્ર મોદી અને ગૌતમ અદાણીનું કંઈક કનેક્શન છે એ બહુ સ્પષ્ટ છે.
ઉદ્યોગપતિઓ માટે કામ કરે છે તો ખેડૂતોના આંદોલન વખતે આપણને સમજાઈ ગયું હતું. ત્રણ કાળા કાયદા કૃષિ ઉત્પાદનોને લગતા સાતસો થી વધારે ખેડૂતોના મૃત્યુ થયા, પણ નરેન્દ્ર મોદી અને એમની ભારતીય જનતા પાર્ટીએ જાજી મચક નહોતી આપી. ઉપરથી એમની પાર્ટીના નેતાઓ, મિનિસ્ટરો એ ખેડૂતોને ખાલિસ્તાનવાદી, આતંકવાદી ગણાવતા હતા. અને જે અત્યાચાર હમણાં પણ ખેડૂતો ઉપર કર્યો, હરિયાણાની હાઈકોર્ટે, પંજાબ હરિયાણાની હાઈકોર્ટે ચુકાદાઓ આપવા પડ્યા કે એમને દિલ્હી આવતા રોકી શકાય નહીં. પણ સત્તાનો એક સ્વભાવ હોય છે, એને ટીકા પસંદ નથી. પછી સત્તામાં શંકરસિંહ બાપુ હોય કે નરેન્દ્રસિંહ બાપુ હોય, પણ હમણાં ગાંધીનગરના સર્કિટ હાઉસમાં શંકરસિંહ બાપુ અને એક છોકરડો અમિત શાહ, છોકરડો એટલા માટે કહું કે શંકરસિંહ માટે તો એ છોકરડો જ કહેવાય, ભલે અત્યારે ગૃહમંત્રી હોય, દેશના સહકાર મંત્રી હોય, લોકોને ધ્રુજાવતા હોય, ઈડી મોકલતા હોય, સીબીઆઈ મોકલતા હોય, તમે જાણો છો શું શું કરી શકે છે. ક્યારેક અમને નરેન્દ્ર મોદી એમ કહેતા હતા કે અરે હરી, જરા પેલું ગુજરાતના ચાણક્ય જરા લખજે હો. અમે સમકાલીનના ઇન્ડિયન એક્સપ્રેસમાં જ્યારે એડિટર હતા ત્યારે. પણ આજકાલ મીડિયાની અંદર અમિત શાહ એમના ચાણક્ય થઈ ગયા છે. અમને અમિત શાહ કઈ ચાણક્ય લાગતા નથી. નરેન્દ્ર મોદીના ઈશારે કામ કરનાર, એમના આદેશોનું પાલન કરનાર એ લાગે છે. અને શંકરસિંહ બાપુ અને અમિત શાહની આ મુલાકાત એ શાને માટે હોઈ શકે એના વિશે અલગ અલગ લોકોએ અલગ અલગ તર્ક રજૂ કર્યા. અમે બાપુને પૂછવાની કોશિશ કરી, પણ બાપુને કંઈ કહેવું હોય એવું લાગતું નથી અથવા જાણી જોઈને કહેતા નથી.
અને રાજકારણીઓ એમણે કેટલું કહેવું ને કેટલું ન કહેવું એ બરાબર જાણે છે. આમે બાપુ છે ને રાજકીય રીતે ફૂટી ગયેલી બંદૂક ગણાય છે. માત્ર ક્ષત્રિય સમાજમાં એમનું એક વગ ચાલે છે એ બાબતના અમે સાક્ષી છીએ. ક્ષત્રિય સમાજમાં આજે પણ શંકરસિંહ બાપુનું નામ એ બહુ આદરથી લેવાય છે અને ભાથીજી ના મંદિરની વાત હોય કે પછી ક્ષત્રિય સંમેલનની વાત હોય, બાપુ ખોખારીને બોલે છે. આમ તો બાપુને ખોખારીને બોલવાની આદત પણ છે. નરેન્દ્ર મોદી કે અમિત શાહ વિશે પણ એ ખોખારીને બોલે છે. એમને ભ્રષ્ટાચારી પણ કહે છે. પણ સત્તા છે નરેન્દ્ર મોદી અને અમિત શાહની પાસે છે એ પણ બાપુ સુપેરે જાણે છે. અને એટલા માટે પેલી ફાઇલો હજી મને લાગે છે કે બંધ થઈ નથી ત્યાં સુધી ચોટલી જે છે બાપુની એ નરેન્દ્ર મોદીના હાથમાં છે. પણ દેશની પ્રજાએ નરેન્દ્ર મોદીની ચોટલી પોતાના હાથમાં રાખી છે આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં. અમે હંમેશા કહીએ છીએ કે શંકરસિંહ વાઘેલાએ તો નરેન્દ્ર મોદીની ગેમ જ રમવી પડે. એમણે પ્રાદેશિક પક્ષનું એક રજીસ્ટ્રેશન કરાવીને રાખ્યું છે, પણ ગુજરાતમાં પ્રાદેશિક પક્ષોની કોઈ વજૂદ નથી, એટલે રજીસ્ટ્રેશન કરાવીને રાખ્યું છે પણ એનું કોઈ મહત્વ નથી. બાપુના જન્મ દિવસે તસવીરો મુકાય છે ચોફેર, એટલે પોતાની હાજરી પુરાવે છે. મહેન્દ્રસિંહ હવે વાસણિયા મહાદેવના ટ્રસ્ટના ચેરમેન છે બાપુની જગ્યાએ, અને અમિત શાહ એની મુલાકાતે જાય ત્યારે બાપુએ એમને એમ પણ કહેલું કે અમિત શાહે એના વાસણના વિકાસ માટે, વાસણિયા મહાદેવના વિકાસ માટે ફંડ આપ્યું છે. અને સ્વાભાવિક રીતે જૂના સંબંધો હોય એટલે એમની આગતા સ્વાગતા કરવા માટે મહેન્દ્રસિંહે જવું પણ પડે. પણ કેટલાકે લખ્યું કે હવે વાવમાં પેટા ચૂંટણી આવી રહી છે એટલે મહેન્દ્રસિંહને ત્યાં ઉમેદવારી અપાશે કે કેમ, એની એ ચર્ચા થઈ હશે. શું ચર્ચા થઈ હશે એ તો બધા ગેસ કરે છે. કેટલાકે કહ્યું કે બાપુને રાજપાલ બનાવશે. આ શંકરસિંહ વાઘેલા છે. નરેન્દ્ર મોદીના હાથમાં જ્યાં દોરી સંચાર હોય ત્યાં એ કઈ આરિફ મોહમ્મદ ખાન ન થઈ શકે.
બાપુ એ બાબતમાં સ્વમાની માણસ છે. ક્ષત્રિય આંદોલન વિશે ચર્ચા થઈ એમ કે છે, પણ ક્ષત્રિય આંદોલન હવે ક્યાં છે? એટલે પ્રશ્ન છે નહીં. પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાશે એવો ત્રીજો એક મુદ્દો હતો. મહેન્દ્રસિંહ વાઘેલાનું તો એમણે પોલિટિકલ કરિયર શંકરસિંહ વાઘેલાએ જ પૂરું કરી દીધું, જ્યારે પેલા કોંગ્રેસના બધાને સાગમટે એમણે ભાજપમાં મોકલ્યા હતા અને એમાંના મોટા ભાગના હારી ગયા હતા. અને મહેન્દ્રસિંહ પણ જ્યાં ટિકિટ કોંગ્રેસ આપે કે ભાજપ આપે ત્યાં હારી જાય છે. મને લાગે છે કે એમના નસીબમાં શંકરસિંહ વાઘેલા જેવી આક્રમકતા અને જીતવાની જીજીવિષા એ છે નહીં. વધુ કેટલાક કોંગ્રેસી ભાજપમાં આવશે એને માટેની ચર્ચા થઈ હોય. હવે આટલા બધા તો ત્યાં ગલાયેલા છે. પાછા મંત્રી થવા માટે અમારા મિત્ર સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા પણ ગયા, પણ હજુ ગાજર લટકે જ છે. આમે સીજે ચાવડા તો મંત્રી નહોતા તોય કોંગ્રેસમાં મંત્રીની જેમ જ કામ કરતા હતા. એ હું કામ ગયા એ જ અમને સમજાતું નથી, કારણ કે એમની તો વજૂદ હતી. ભાઈ અર્જુન મોઢવાડિયાને તો એમના દીકરાના લાભાર્થે પણ જવું પડે એમ હોય, કારણ કે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોન્ટ્રાક્ટ મળ્યા હતા, અહીંયા પણ કોન્ટ્રાક્ટ મળતા હતા. હવે ત્યાં ભાજપની સરકાર આવી, અહીંયા પણ ભાજપ ભાજપ જ ભાજપ છે. અને હજી કોંગ્રેસમાં કેટલાક ભાજપના નિષ્ઠાવંતો છે જ ને, ક્યાં નથી. અને શક્તિસિંહ આવ્યા પછી તો કેટલાક ભાજપના એજન્ટોને તો હોદ્દાઓ પણ આપ્યા છે. એટલે રાહુલ ગાંધી ઓડિશાની જેમ જ્યાં સુધી ગુજરાતનું કોંગ્રેસનું માળખું એ સંપૂર્ણપણે બદલી ન નાખે ત્યાં સુધી કોંગ્રેસનો અહીંયા ઉદ્ધાર નથી, ભાજપનો ઉદ્ધાર છે. અને ભાજપમાં હવે કોંગ્રેસ છે ને એ બહુમતીમાં થઈ ગઈ છે અને રાહુલ ગાંધીનો સિતારો ચમકવા માંડ્યો છે, કારણ કે મલેશિયાના પ્રાઇમ મિનિસ્ટર આવે તો એ નરેન્દ્ર મોદીને તો મળે જાણે, પણ રાહુલ ગાંધીને મળવાની પરંપરા છે, કારણ કે લીડર ઓફ the opposition છે. નરેન્દ્ર મોદીને ચૂંક આવે એ સ્વાભાવિક છે, પણ હવે તો કમલા હેરિસ પણ છે ને રાહુલ ગાંધીને ફોન કરે, એટલે ભાઈશ્રીને સન્નિપાત થવો સ્વાભાવિક છે. અને આમે લંગડી સરકાર છે અને તંગડી ઊંચી રાખવા માટે વિદેશ યાત્રાએ જાય છે, ત્યાં જઈને ડીંગ મારે છે, ડીંગ હાંકે છે.
અહીંયા તો હવે મોદી મોદી ઉલી ગયું, કારણ કે બસો ને બોતેર નો આવી, ત્રણસો ને સિત્તેર ની ડીંગ મારતા હતા, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા. આખી ચૂંટણી દરમિયાન મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો અને મુસ્લિમ સમર્થકોના ખોળામાં બેસીને સરકાર રચવી પડી. ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર કયા મોઢે એ છે ને પેલી છાતી કાઢીને આગળ ચાલી શકે એમ છે. ત્રીજી વખત વડાપ્રધાન થઈ ગયા. એમના ભક્તોએ તો છે ને કહ્યું કે નહેરુની જેમ થયા. ના, નહેરુને તો બહુમતી હતી જ, આ ભાઈને તો બહુમતી એ નથી. અને હવે છે ને કોંગ્રેસમાંથી ભાજપ તરફ જનારાઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે, કારણ કે હવે ભાજપના વળતા પાણી છે. ગુજરાતની વાત જુદી છે જાણે, તોય ગુજરાતમાં ગેનીબેન ઠાકોર એક બેઠક જીતી શક્યા લોકસભાની, બનાસકાંઠા. અને નરેન્દ્ર મોદીનું, અમિત શાહનું, શંકર ચૌધરીનું નાક વઢાઈ ગયું. સી આર પાટીલનું પણ કહેવું પડે, કારણ કે પ્રદેશ પ્રમુખ સી આર હતા. મારા તો બહુ અંગત મિત્ર છે, આપણે કંઈ લાભ લેતા નથી અને લેવોય નથી. પણ શંકરસિંહ વાઘેલા એ હવે કંઈક બહુ જાજુ ગજુ કરી શકે એમ છે નહીં રાજકીય દ્રષ્ટિએ. પણ અમે ચર્ચા કરતા હતા, અમિત શાહ અને એમની વચ્ચે શું ચર્ચા થઈ શકી હોય, કારણ કે હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહને ગરજ બહુ છે, એવા પ્રભાવી માણસોની ગરજ છે કે જે નરેન્દ્ર મોદીની સરકારને ડૂલ કરતા રોકી શકે. એ બાબતમાં શંકરસિંહ વાઘેલા જનસંપર્કના માણસ છે, એની કોઈ ના પાડી શકે એમ નથી. શંકરસિંહ વાઘેલા ચંદ્રબાબુ નાયડુને પણ જઈને મળી શકે, ટેકો પાછો ખેંચી લેવાની તૈયારી કરતા હોય ને તેને ભલામણ પણ કરી શકે, નીતિશ કુમાર ને પણ વાત કરી શકે, અરે મુલાયમસિંહના વછેરાને પણ વાત કરી શકે, અખિલેશ યાદવને. કારણ કે નરેન્દ્ર મોદીએ આમ તો છે ને બહુ ડીંગ મારી ઉત્તર પ્રદેશમાં, ઉત્તર પ્રદેશના બે વછેરાઓ હું કરી લેવાના છે. ભાઈનો ઘમંડ જે હતો, અમારે પાટણમાં આવીને પેલી વાત કરી હતી ને, હવે અમે તો પાછું કેટલી વાર કહીએ, અમને જરા સંકોચ પણ થાય છે. બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે કોંગ્રેસની સરકાર.
દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન લઈ જશે કોંગ્રેસની સરકાર. અરે મંગળસૂત્ર કોંગ્રેસની સરકાર લઈને મુસ્લિમોને આપશે. હવે વકફ એક્ટની અંદર પેલો સુધારો કરવાનો હતો, એની આજે તો પહેલી જેપીસી ની બેઠક મળી, પાછું જેપીસી ને આપવી પડી. મોદીની સરકારના આટલા વર્ષોમાં પહેલી વખત જેપીસી બનાવવી પડી. આમ નીચી મુંડીએ લેટરલ એન્ટ્રી નો બચાવ કરવા માટે દિલીપ મંડલને, જે માણસ ભારતીય જનતા પાર્ટી અને હિન્દુત્વનો, હિન્દુ ધર્મનો સતત વિરોધ કરતો હતો, એને છે ને કેન્દ્ર સરકારમાં મીડિયા એડવાઇઝર બનાવી દીધો. જે વિરોધી હોય એને છે ને લલચાવવાના, વિરોધ ઓછો થાય, પણ એમ કઈ હવે પ્રજા હમજતી થઈ ગઈ છે. આ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું કેબિનેટની અંદર કે કે ક્રિમી લેયર અમે છે ને એસસી એસટી માટે એના વિરોધ કરીએ છીએ, પણ ભાઈ એની અંદર ભાગલા પાડવાની વાતનું શું કરશો? કારણ કે તો નરેન્દ્ર મોદીનો આઈડિયા જ છે. ઓબીસી ની અંદર કેટેગરાઇઝેશન કરવાની જસ્ટિસ રોહિણી કમિશનની વાત એ તો બધા જાણે છે. અને આજે તો સ્થિતિ એવી છે કે કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ એવી નથી કે જે અનામતમાં ન હોય. ભાઈએ બંધારણ બદલીને પણ ઈડબ્લ્યુએસ આપ્યું. આ દિલીપ મંડલ તો ઈડબ્લ્યુએસ ના વિરોધી હતા, હવે એમના મીડિયા એડવાઇઝર થઈ ગયા. પલટી મારશે, મારવા માંડ્યા. એમના ટ્વિટર અકાઉન્ટ હમણાં જ અમે જોતા હતા એક્સ ઉપર. પણ કેટલાને સાધી શકશે? અને એટલા માટે અમને એવું લાગે છે કે શંકરસિંહ વાઘેલાની સાથે, આ તો તર્કની વાત છે ભાઈ, કારણ કે અમે ત્યાં આગળ કઈ બગિંગની વ્યવસ્થા તો રાખી નહોતી, અમને તો કઈ ખબર નથી, અને છાપાવાળાઓએ ક્યાં રાખી હતી? આ તો બધા એમણે તર્ક ચલાવ્યા છે પોતાને ઠીક લાગે એ રીતે. પણ અમને એક જરૂર લાગે છે, થોડુંક સમજાય છે કે શંકરસિંહ વાઘેલાના નરેન્દ્ર મોદીના જે એમની લંગડી સરકારને જે ટેકો આપી રહી છે ને, બે કાખ ગોળીઓ જે મુખ્ય છે, એમની સાથેના સંબંધો આજે પણ છે. નરેન્દ્ર મોદી કરતા શંકરસિંહ વાઘેલાની ગુડવિલ વધારે છે એ બાબતમાં સંબંધો જાળવવામાં.
નરેન્દ્ર મોદી અભી બોલા અભી ફોક છે, પણ શંકરસિંહ વાઘેલા એક આમ પાર્ટીઓમાં પલટીઓ મારે, પાછા કોંગ્રેસમાં જ આવવું હતું એમણે એમ કહેતા હતા, પણ કોંગ્રેસ વાળાએ કહ્યું કે ના હું ત્યાં હાજર રહેજો, કારણ કે બે હજાર સત્તરમાં કોંગ્રેસ વાળા સત્તામાં આવતા હતા ત્યારે છે ને ભાઈએ છે ને ઉલાડિયા કરીને કોંગ્રેસ છોડીને પેલા લોકોને છે ને ધારાસભ્યોને છે ને ભાજપ તરફ ધકેલ્યા હતા. અમિત ચૌધરી માણસાના ધારાસભ્ય હતા, કોંગ્રેસમાં હતા તો જીત્યા હતા, ભાજપમાં ગયા તો પછી હાર્યા અને હરિભાઈની બિચારાની ઇજ્જત ગઈ. હરિભાઈ બિચારા અમિત શાહનું રોજ લૂણ ખખડાવે છે, પણ હવે શું, માણસાની બેઠક ગઈ, હવે અમિત શાહ અમિત ચૌધરીને બેઠક મળે જ નહીં. અમિત શાહ કરતા હરતા હોય, માણસાની બેઠક ગઈ એમની. એટલે અમને એવું લાગે છે, એવું સમજાય છે. હવે છેલ્લે અમે એનું સમાપન એ રીતે કરી શકીએ કે શંકરસિંહ વાઘેલાને એક વિનંતી કદાચ અમિત શાહે કરી હોય. ઘણી બધી રાજકારણીઓ મળે એટલે ચર્ચા તો થાય રાજકારણની, સ્વાભાવિક છે. શું ચર્ચા થાય કોઈ કાન તો દીધા નહોતા ત્યાં આગળ, પણ એક શક્યતા વ્યક્ત કરી શકાય કે અમિત શાહે વિનંતી કરી હોય કે બાપુ તમે તો અમારા બધાના વડીલ રહ્યા, કારણ કે અમિત શાહ તો છોકરડું કહેવાય એમની આગળ, નરેન્દ્ર મોદી એ છોકરડું જ કહેવાય આમ તો. આ તો વિરાટ વ્યક્તિત્વ થઈ ગયું. સરસંઘ ચાલકજીની ઉપર તમને ખબર છે કે અટલજીને જ્યારે સુદર્શનજી મળવા એમના ઘરે ગયા તો અટલજી દરવાજે આવીને ઊભા હતા. આપને મુજે બોલા લિયા હોતા. સંઘની એક પરંપરા છે કે સરસંઘ ચાલક એ સરસંઘ ચાલક છે અને સ્વયંસેવક એ સ્વયંસેવક છે, કોઈ પણ હોદ્દા ઉપર હોય. પણ નરેન્દ્ર મોદી જેનું નામ, મોહનજી ભાગવત તો એમના ગોઠિયા, પણ એમને ખબર પડી ગઈ મોહનજી ભાગવતે હવે છે ને ભાઈને ફટકારવા માંડ્યા. અને આ તો સારું છે કે ચૂંટણી પછી ફટકારવાનું ચાલુ કર્યું એમણે. નાગપુરમાં ઓટીસી વર્ગમાં અને ઝારખંડમાં પ્રગટ ભાષણમાં, બૌદ્ધિકમાં. બાકી જો ચૂંટણી પહેલા ફટકાર્યા હોત, ભાઈ દેવતા થઈ ગયા ને ભાઈ અવતારી પુરુષ ને આમ તેમ એ બધું જે ચાલતું હતું એ, તો તો ભાઈ એકસો ચાલીસમાં સમેટાઈ ગયા હોત. આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે ગયેલા કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમણે કહ્યું પણ ખરું કે માત્ર પચીસ જ બેઠકો જો લોકસભાની વધારે મળી હોત કોંગ્રેસને, નવ્વાણું મળી એના કરતા પચીસ જ વધારે મળી હોત તો રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હોત. અને પેલી સેવન્ટી નાઇન બેઠકો તો ગોલમાલથી મળી છે ભાજપને. ચૂંટણી પંચ એણે છે ને પાંચ કરોડ વોટ વધારી દીધા, એટલે એના તો તમને આપણે એપિસોડ કર્યા હતા, એટલે પછી એમાં કંઈ હવે એનું ફરીને કહેવાની જરૂર નથી. એટલે શંકરસિંહ વાઘેલાને અમિત શાહે વિનંતી કરી હોય એવી શક્યતા છે. અને એટલું તો હું કહી શકું, શંકરસિંહ વાઘેલાનું ભલે ગુજરાતમાં રાજકીય વજૂદ પતી ગયું હોય, પણ એમના સંપર્કો જે બીજા નેતાઓ સાથેના છે અને નરેન્દ્ર મોદીની લંગડી સરકારને જે ટેકો આપે છે એવા નેતાઓ સાથેના એમના સંબંધો છે, એ નેતાઓ ટેકો પાછો ખેંચી લેતા હોય તો કદાચ બાપુ ભલામણ કરી શકે, પણ બાપુ સસ્તામાં ન પતે. પેલી ફાઇલો ક્લોઝ કરાવે અથવા તો બીજી કઈ બીજા પણ કંઈક લાભ બાપુ મેળવે, એ સિવાય કરે નહીં. આજે આટલી વાત. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર કહેશો. હા, અને અમે તો આ શક્યતાની વ્યક્ત કરી છે હો ભાઈ. આવું જ અમિત શાહે બાપુને કહ્યું એવું નથી કહ્યું હો પાછું, એ યાદ રાખજો, કારણ ઘણાને પાછી ચુગલી સૂઝશે. ચાલો, નમસ્તે.